મારી પેલા લગ્ન આ રીતે જ હતા કે
ઘણો ફેર છે ભાઈ.
કઈ રીતે?
તો પેલા જાનું આવતું ને હામૈયા થાતા ને પેલા હતા ને આ ડિસ્કા બિસ્કા કઈ હતા નહીં હો ભાઈ, કઈ ડિસ્કો નહીં કરવાનો, કઈ નહીં, શાંતિથી આવવાનું, ગીત એટલા ગાવાના, એ શાંતિથી હામ્યા થાય, જાન આવે તે પછી જમણવાર થાય.
હા હા
જો ગાડાને લીધા આવ્યા હોય તો એને ચારો દેવાનો, કપાસિયા દેવાનો, એને જમાડવાનો, એવું બધું એવું પેલા થતું.
હમ હા
પછી જાનને જમાડવા તો જે શક્તિ હોય એ કરે, પણ બે ટાણા જાનને જમાડતા.
હા આ આ રીતે જ બધું કરતા કે બીજું કઈ ખાવાનું બનાવતા જમવાનું?
ખાવાનું તો દાળ ભાત શાક મિષ્ટાન એવું બધું એવું કરતા. હવે આ તૈયાર થઈ હતું જ નહીં કઈ, ઘેર જ બનાવવાનું.
હા હા હમ
પછી ફેરાનું થાય, પેલા ડિસ્કા કઈ નહીં, કોઈને ઓલા નહીં, શાંતિથી ગીત ગાય, કોઈ આમ જાને બને. હવે આ તો હવે તો ગીત થઈ ગયા ને ડિસ્કા જ આવી પડ્યા, ગીત જ આવી પડ્યા ભાઈ.
હમ. તો પછી તો જાનું વાહન તો ત્યાં હતા કે હતા જ નહીં?
હવે નહીં વાહન મારે પાંચ ગાડા આવ્યા હતા.
પાંચ ગાડામાં જાન આવતી.
હા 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 પાંચ ગાડા ત્યાં ગીગા કારાના જટાણે છે ને એને પાંચે પાંચ ગાડા આવ્યા. તો હજી તું બાપાને પૂછવું તો પૂછી લેજે. એ બધું બે ટક જાનને ઉતારા દેવાતા, હામ્યા થતા, બીજા ગીત ગાતા બધાય.
હા
પછી ચોરી માયરા થાય તો ગોરને શાંતિથી લઈ આવવાના, મૂકવાના, એવું બધું હતું ભાઈ. હવે તો હા રાઈટ.
તો પેલા જાનું રાત રોકાત્યું કે
હું મારી સાથે બે ટાણા જમીન આવી.
બે ટાણા ત્યાં રોકાણી?
હા હા બે ટાણા. શેઠ હાંજે આવ્યા તે હાંજે જમણવાર દીધો, સવારે નાસ્તાનું દીધું ને હાંજ બપોરે જમીન ત્રણ વાગે ચાર વાગે ત્યાં ઉઠી. પેલા તો હવે તો દીપા વયા ગયા. એ તો માથામાં તેલ ન નાખવાનું, માથામાં દાંત નહીં નાખવા, વિના ઓર ઓર રાખીને જ માથું ફેરા ફરવાને, દાંત જોઈ નહીં નાખવા. એવું તારે લઈ જાય, વળી પછી જ્યાં તેલ નાખે ને કુટુંબ પાડવા એવડું નાખી દે દી ચોટલા. એ હારો દી હોય તો છોડવા દે, નકર બે દીએ તો માથું પાછું છૂટતું. ભાઈ હવે નાને દીપી પેલા નહોતા અહીંયા.
આ પેલા તો આ લગ્ન થતા જોવા બોવાનું કે એવું કઈ?
નહીં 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 નહીં, કોઈ નહીં ઘેર જાય નહીં ખબર પડે.
પછી તો આમ ક્યાંય જા ભેગા ખાવાનું એ કઈ નહીં ને?
નહીં નહીં ક્યાંય નહીં, કઈ નહીં, કઈ નહીં.
તો
કોક જોવો લે ક્યાંય ક્યાંક એવું હોય જ નહીં. ક્યાંય આવ્યા હોય તો સામે માથે ઘરના કઈને હોય એ ઘરના આવે ને આપણે નથી જવું, છોકરીઓને ના પાડતે. પેલા આવું કઈ હતું નહીં ભાઈ, દેખાય ન હોય કઈ, કોઈ દેખાય ન હોય, વચતા ન હોય એવું હતું બાબા. માથાને માથામાં દાંત નહીં ફેરવવાનો, ભીનું માથેથી જ ફેરાય ફરવાના. પછી ચોરી માર્યા હતા, ચોરી કુંભાર નથી કરે
તો પેલા તો બધા બધે જાતા તો હાલીને જ જવાનું કે?
બધે હાલીને હાલીને. હું તો કાચે જાઉં તો હાલીને જવાનું, ગમે જાય તો હાલીને જવું ને હાલો, કઈ વાહન જ ન હોય, કોઈને ગાડીઓ દેખતી જ નહોતી. માંગરો હાપા રહેતા, માંગરો જાય તો હાલીને જવાનું, હાલીને આવવાનું.
પાછું આપણા માંગરોળથી હાપરથી વાવવાડે દેવ મામાના હતા ને, અમે મા દીકરી ત્યાંથી હાલીને આવ્યું હોય, ભાત કરીને ગયા ને પાછા ત્યાં માંગરોળ હાલીને હતા હાપર પૂજ્ય. કોઈ જવાનું આવવાનું કોઈને કઈ ખબર જ ન હોય ભાઈ, આવી કોઈ દેશ દુનિયાની કોઈને ખબર ન હોય. એવા બધા.
તો પેલા કઈ પૈસાનું તો કઈ હતું જ નહીં ને કે પૈસા નું જ.
નહીં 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 નહીં, પૈસા પૈસા કોઈને કઈ દેવાના કે લેવાની કોઈ નહીં, કોઈ નહીં.
ગમે એ જોતું હોય તો લઈ જાઓ.
હા, કઈ કઈ તો કોઈને કઈ ખબર જ ન પડે કે આને આટલું દેવું કે ન દેવું, કઈ નહીં. હવે આ બધું દેવાનું ના, હવે શોખ વધી ગયા છે ભાઈ, કોઈને ખબર ન પડતી કે શું છે. હવે તો દાંડિયામાં અડધો દી કાઢી નાખે, ડિસ્કામાં કાઢી નાખે, છોકરીઓ ચાર થવામાં બે બે ચાર ચાર જણા, અહીં તો માથામાં દાંત ન ફેરવાતો, જે ફેરા ફરવાના.
તો અટાણ કરતા પેલા સારું હતું કે નહીં?
હા, પેલા હારું હો, મને એકબીજા હસતા બસતા. હવે તો આ ફેરા ઘેર ગયા.
પેલા બોલાવવા સલાવવામાં બધાને સારું હતું, અટાણે તો કોઈને કઈ.
હા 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 હા, કોઈ બોલાવે નહીં, કોઈ ન બોલાવે. હારા હારા હોય તો બોલાવે, નકર બેઠા રહે એવું છે. હવે પેલા જેવું નથી હો ભાઈ. પેલા દાદા હવા એના હાડ હે ત્યાં માણસ ભેગા થાય ને તો એમ થાય કે મને હાડ હા, એક માણસ ન આવ્યું તો હોય કેમ નહીં આવ્યું, એ કેમ નહીં આવ્યું, ન તો આવે તો આવે.
હમ.
જમાના બદલી ગયા મારા વાલા, જમાના બદલી ગયા.